સહિત ત્રણ નેતાઓના નામના બાકડા સુરતથી લગભગ 500 કિલોમીટર દૂર rajkot જિલ્લાના જૂના પીપળિયા ગામમાં કઈ રીતે પહોંચી ગયા? આ મુદ્દે વિપક્ષી કોર્પોરેટરે ભાજપના પૂર્વ ઉમેદવાર પર ગંભીર આક્ષેપો કરતા રાજકીય ગરમાવો તેજ બન્યો છે. વિપક્ષના કોર્પોરેટરે આ ઘટનાને મુદ્દો બનાવી શાસક પક્ષ પર આક્ષેપ કરતા કહ્યું કે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી શાસન છતાં પણ બાકડાની ગ્રાન્ટ મળતી નથી.
સુરત મહાનગરપાલિકાના બાકડાના દુરુપયોગના વિવાદો સમયાંતરે સપાટી પર આવતા રહે છે, ત્યારે વધુ એક નવો અને આશ્ચર્યજનક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની ગ્રાન્ટમાંથી ખરીદવામાં આવેલા બાકડા છેક rajkot જિલ્લાના જૂના પીપળિયા ગામમાં પહોંચી ગયા હોવાનો ચોંકાવનારો આક્ષેપ એક વિપક્ષી કોર્પોરેટરે કર્યો છે. આ આક્ષેપ સાથે વાયરલ થયેલા ફોટોગ્રાફ્સ જાહેર થતાં જ આ વિવાદ વધુ ગરમાયો છે અને સત્તાધીશોની કાર્યપ્રણાલી પર સવાલો ઊભા થયા છે. વિપક્ષના કોર્પોરેટરનો સીધો આક્ષેપ છે કે સુરતના વોર્ડ નંબર 17માંથી ગત મહાપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રહેલા ભરત વડોદરિયાએ આ બાકડા પોતાના વતન જૂના પીપળિયા, તાલુકો જસદણ, જિલ્લો rajkot ખાતે પોતાના ઘરે મોકલી દીધા હતા. વિપક્ષી કોર્પોરેટરે તીખી ટિપ્પણી કરતા એવું પણ કહ્યું કે શું રાજકોટના ધારાસભ્યો લોકોને બાકડા નથી આપતા? સુરતના લોકોના ટેક્સના પૈસાથી ખરીદાયેલા બાકડા rajkot કેવી રીતે પહોંચી ગયા? ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ મહાનગરપાલિકાના બાકડાનો દુરુપયોગ કરી ખાનગી ટેરેસ, રેસ્ટોરન્ટ અને બોક્સ ક્રિકેટના મેદાનોમાં ઉપયોગ થતો હોવાની ફરિયાદો ઉઠી હતી. આ નવા કિસ્સાએ સરકારી ગ્રાન્ટના ભંડોળના દુરુપયોગ અને પારદર્શિતાના અભાવ અંગે ગંભીર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે.
સુરતના બાકડાઓને જાણે પગ આવી ગયા. સુરતથી 500 કિલોમીટર દૂર જસદણના ગામડામાં બાકડા પહોંચી ગયા. આ વિસ્તારના ધારાસભ્ય, કામરેજ વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને બારડોલીના લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાના નામના બાકડા સુરતથી છેક જસદણના ગામડામાં પહોંચી ગયા. આ એક ખૂબ જ શરમજનક બાબત છે. જેમણે પણ પહોંચાડ્યા, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું શાસન પંચાયતથી પાર્લામેન્ટ સુધી છે, તો એમને જરૂર હતી તો ત્યાં એમના પણ પ્રતિનિધિઓ છે જસદણ વિસ્તાર, rajkot વિસ્તારના, તો એમને જરૂર હતી તો ત્યાંથી એમના નામના જે એમની ગ્રાન્ટના બાકડા છે એમને ત્યાંથી મેળવી લેવા જોઈએ, કારણ કે આ સુરતની જનતાના ટેક્સના પૈસા છે, એ એમને સુવિધા માટે ફાળવવા જોઈએ. અને અહીંથી જે ત્યાં છેક 500 કિલોમીટર દૂર લઈ ગયા એ ખૂબ જ ખોટી બાબત છે અને ખૂબ જ શરમજનક, દુઃખદ ઘટના કહેવાય.
શહેરના વિકાસ માટે ધિરાણ રૂપે મળતી ધારાસભ્યની ગ્રાન્ટ જો રાજકીય અહેવાલો અને તંત્રના ગેરહિતના ઉપયોગમાં લેવાઈ રહી હોય તો એ સમગ્ર સિસ્ટમ પર સવાલ ઊભો કરે છે. સુરતના લોકોના ટેક્સના પૈસાથી ખરીદાયેલા બાકડા આજે rajkot પહોંચે છે તો આવતીકાલે બીજું શું જશે? હવે જોવાનું એ રહેશે કે મહાનગરપાલિકા તથા તંત્ર આ મામલે શું સ્પષ્ટતા આપે છે અને દોષિત સામે શું પગલાં લે છે. જનતાની